સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. ઘણા બધા મારો અનુભવ ચેનલના દર્શકો ફોન કરી અને માહિતી માગતા હોય છે. હમણાં જ એક ભાઈનો થોડા સમય પહેલા ફોન આવ્યો. એ સિવાય ઘણા બધા પ્રભુ પ્રેમી, પ્રભુ પ્યાસી સાથે બેઠીને વાત થતી હોય અને માર્ગદર્શન માંગતા હોય. ગુરુ કૃપાથી જે અંતરમાં સૂઝે એ જવાબ આપું છું. હમણાં એક ભાઈનો થોડાક દિવસ પહેલા ફોન હતો કે ઈશ્વર પ્રાપ્તિ ક્યારે થાય? તો ઈશ્વર પ્રાપ્તિ ક્યારે થાય એના વિશે આજે જે ગુરુ કૃપાથી બોલાય તે. તો એક શીપ નામની માછલી આવે છે, જે દરિયાની અંદર હોય છે, સમુદ્રની અંદર. એ માછલી જ્યારે સ્વાતિ નક્ષત્રમાં જે વરસાદ પડે, આપણે નક્ષત્રો છે ઘણા બધા વરસાદના, એમ એક નક્ષત્ર છે સ્વાતિ નક્ષત્ર. એ કયા મહિનામાં આવે એ બહુ ખ્યાલ નથી, પણ એ જ્યારે સ્વાતિ નક્ષત્રમાં જ્યારે વરસાદ પડે ત્યારે એ શીપ નામની માછલી દરિયાની અંદર મોઢું બહાર રાખે અને ખુલ્લું રાખે વરસાદ પડતો હોય ત્યારે, અને એ સીધો વરસાદનું ટીપું એના મોઢામાં પડે, એની મોઢું બંધ કરી અને તળિયે વહી જાય.
પછી સમય જતા એમાંથી મોતી બને. અને મોતી ક્યારે બને? કે એ માછલી મટી જાય પછી મોતી બને. આજે વાત ઉપર એકાગ્રતાથી સાંભળજો, ધ્યાન દેજો. આપણે જોઈએ છીએ દરિયા કિનારે અને આજે મોતી માળાઓ જે વેચતા હોય ત્યાં પણ આપણે જોઈએ છીએ કે જે છીપલું હોય એની અંદર મોતી હોય, અને આપણે મીડિયાની અંદર ફોટાની અંદર પણ જોતા હોય છે ગૂગલ ઉપર. અને દરિયામાં કાંઠે જે શીપલાન મોતી આન તેને બધું જે ગોતતા હોય, શંખ ને એવું બધું, એટલે એ માછલી મરી જાય, મટી જાય પછી મોતી એમાંથી મળે. માછલી જ્યાં સુધી જીવતી હોય ત્યાં સુધી એમાં મોતી ના મળે, મોતી ના બને, ના મળે. એવી જ રીતે મોતી એટલે ઈશ્વર. માછલી મટી ગઈ પછી મોતી થાય અને મોતી મળે. તો હવે આપણે આ તો એક ઉદાહરણ છે, સમજવા માટે છે. આપણે દરિયામાં જઈને માછલી એ શીપલા ગોતીને એમાંથી મોતી એમ ગોતવાનું નથી, એ ઈશ્વર નથી, એ જે મોતી છે એ ઈશ્વર નથી, પણ એક ઉદાહરણ સમજવા માટે. તો ઈશ્વર પ્રાપ્તિ કરવા માટે શું કરવું પડે? પ્રથમ સમર્થ સદગુરુ જો મળે તો સમર્થ સદગુરુ દ્વારા જે આધાર આપે, મંત્ર આપે, ભજન આપે, એ આધાર છે. જેમ માછલી મોઢું ખુલ્લું રાખે, વરસાદની વાટ જોવે, ટીપાની વાટ જોવે, એ ટીપું મોઢામાં પડે એટલે મોઢું બંધ કરી અને તળિયે વહી જાય. એમ સમર્થ સદગુરુ પાસેથી જે રેણી મળે, જે નામ મળે, એ લઈ અને એમાં લાગી જવાનું છે. જેમ માછલી તળિયે વહી જાય એમ એમાં લાગ્યું જ રહેવાનું છે, એ રેણીમાં, એ ભજનમાં.
સમય જતા ભજનમાં સમય જતા રેડીમાં રહેતા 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 જ્યારે આપણે મટી જઈએ, હું છે અહંકાર, હું મારું, આ મટી જાય પછી મોતી મળે. ત્યાં સુધી મોતી મળે નહીં, ઈશ્વર પ્રાપ્તિ ત્યાં સુધી થાય નહીં. મટવું જોઈએ. એટલે મટવાનો મતલબ પાછો એવો ન કરતા કે શીશી પીને હુઈ જવું, ગળાફાવો ખાઈને લટકી જવું, નદી કે કૂવામાં પડી જવું, કે પાટામાં પડી જવું, કે ભૂખ્યા રહી અને મટી જવું, એમ મટવાની વાત નથી. આપણે રોજ મટીએ છીએ, રોજ મટીએ છીએ, પણ આપણને ખબર નથી. 24 કલાકમાં એક વખત કમસે કમ આપણે મટી જઈએ છીએ. એ રીતે મટવાનું છે, હોવા છતાં મટવાનું છે. આપણે રાત્રે જ્યારે સુષુપ્તિ અવસ્થામાં હોઈએ છીએ ત્યારે આપણે મટી ગયેલા હોઈએ છીએ. એ સુષુપ્તિ અવસ્થા જાગૃતિમાં હોય એને મટ્યા કહેવાય, એમ મટવાનું છે. અને હજી તમને સમર્થ સદગુરુ ન મળ્યા હોય અને સદગુરુ હોય નહીં, કદાચ નાનપણમાં ગુરુ કર્યા હોય, કાન ગુરુ, તો ખ્યાલ ન હોય કે કયો મંત્ર આપ્યો છે, શું કર્યું છે, તો એ ગુરુ ખરા, તમે નુગરા નથી, ગુરુ તો છે જ. અને જો સમર્થ સદગુરુ કરવા હોય, ઈશ્વર પ્રાપ્તિ કરવી હોય, તમને નાનપણમાં બાળપણમાં જે ગુરુ કર્યા હોય, અત્યારે યાદ ન હોય, તો એના એ ગુરુ જીવિત હોય તો તમે ફરી વખત એની પાસે જઈને મંત્ર લઈ શકો છો, આધાર લઈ શકો છો. કદાચ એ ન હોય તો એ પરંપરા હોય તો એ પરંપરામાં જઈને પણ તમે માંગણી કરી શકો છો, અરજ કરી શકો છો. આપવો ન આપવો એ એની મરજી, પણ જે ધારામાં હો એ ધારા બને ત્યાં સુધી ન બદલવી. પછી ન જ હોય તો બીજા સદગુરુ કરવા. અને સદગુરુ કર્યા પહેલા એને ખૂબ સાંભળવા. પહેલા તો સાંભળવા, પછી નિર્ણય લેવો. આવેશમાં આવી જલ્દી નિર્ણય લઈને ગુરુ કરી નાખ્યા ને પાછા બદલ્યા, કર્યા ને બદલા, એવું નહીં કરવું. જેને ગુરુ કરો, સદગુરુ, એને પહેલા સાંભળો. તમને એને સાંભળવાથી તૃપ્તિ થાય છે તો એના શરણે જાઓ, અને નહીતર તમને 90 દિવસ તમને જે નામ ઉપર ભરોસો હોય એ નામ 90 દિવસ એક દિવસ પાડ્યા વગર, અને બારગામ પણ નહીં જવાનું. 90 દિવસમાં બારગામ પણ નહીં જવાનું. એક જ સ્થાન ઉપર, એક જ આસન, એક જ સમયે રોજ કમસે કમ એક માળા કરો, 10 માળા કરો. 90 દિવસમાં તમને કંઈક ને કંઈક પરિણામ મળશે. અને મળ્યા પછી, અને જ્યારે ગુરુ નામ આપે, બોધ આપે, જે કાંઈ જે જેની જે જે સંપ્રદાયની જે કાંઈ જે નિયમો હોય એ પ્રમાણે, ત્યારે એક ચિત્તે જે માછલી મોઢું જે ખોલીને રે એમ એક ચિત્તે જે ગુરુ રેણી આપે, નામ આપે, એને લઈ અને એમાં લાગી જાઓ. અવશ્ય ઈશ્વર પ્રાપ્તિ થશે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.